હેલો લવરિયા, welcome to ઓલા ઝૂમ કરતા આવડે કરી દઉં. હેલો લવરિયા, welcome to Shweta Jain official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે રવિવાર છે એટલે આજે અમારા લોકોનું ઉઠવામાં બહુ મોડું થઈ ગયું અને પ્લસ મને શરદી જેવું હતું. એક દિવસમાં બે બે ત્રણ ત્રણ આઈસ્ક્રીમના કોન ખાધા એટલે શરદી થઈ ગઈ. તો હવે વાસણ ચડાવી છે, કામ કરી છે ધીમે ધીમે. જો આજ પછી બારે છે ને ખાલી જીરા રાઈસ ને દાલ ફ્રાય જમી આવશું. પછી આવીને બપોર પાછું ટીવી ચાલુ કરીને હુઈ જઈશ. દવા તો ખાધી શરદીની. તમે લોકો આજે સન્ડેના દિવસે શું કરશો? કાલે રક્ષાબંધનના દિવસે ખૂબ હુલડ કૂદ કરી કરીને થાયકા હશો, ઉછળી કૂદી કૂદીને. હે તો વાસણ ચડાવી લઈ અને આ બધું કામ તો થઈ ગયું છે ઘરમાં. જો આટલા ચડાવું, પછી ઓલી ખાટલી પડી છે ઈ ચડાવી. કંટાળો આવે છે મને કામ કરવાનો, કામ તો કરવું પડે ને.
થોડીક ઊભી રહીને કામ કરને તો જલ્દી થાય.
ઊભા રહેવાના નથી હું. ઊભું રહેવાતું હોત તો આજ હું જર્મન પહોંચી હોત અને લંડન પહોંચી હોત.
હજી આ ખાટલી પૈડા ચડાવવાના.
એ બધું ભલે પડ્યું. જો માર પગનું પાયલ એક પડી ગયું છે, આવા બે લેવાના છે. આટલા વાસણ હોય કોઈના ઘરે? આટલા વાસણ વાસણ ઘરમાં કેટલા વાસણ થાય એના ઘરમાં. વાસણ. આ ખાટલી ચડાવી, પછી હેઠે ટોપલી આ વિછરી આવી સરસ રીતે.
ક્યાં બગડી છે?
સેજ તો બગડી છે, પછી તો હવે કોથળી વાપરવી છે ને આગળ પાછળ રાખું છું. ઈ બાર જ છે, બારોબાર વિછરી સરસ કોથળી પાથરીશ. હે?
હાલો વાસણ ચડાવવા આવી જાવ ભાવલા. હું તો થાકી ગઈ.
લાઈટ કરને,
હે
અંધારું આવે છે.
આટલી લાઈટ ઓછી છે તો તારે લાઈટ હજી કરવી છે? એમાં ચાર્જ ઓછો હશે મીનુબેન, કા લાઈટ આછી હશે?
આવી રીતે આળસ કરીશ તો કેદી કામ હાલશે? હાલ હું કચરા વાળી દઉં, હાલ કચરા પોતા કરી દઉં. આપણે પાછળ કેટલું બે ભાઈ આવ્યા ઘાસ કાઢવા. અત્યારે મચ્છર થાય, એરુ દાદા નીકળે આપણે પાછળના ભાગમાં બહુ.
એ લોકો બાજુ બિલ્લી વાળા એ કઢાવે, આપણે અહીંયા કોઈ ખૂણા નથી કઢાવવા મોકલતું.
અત્યારે તો સિઝન છે ને, બધા હરિયાળી હરિયાળી થઈ જાય. શેડાળી આખી જિંદગી શેડાને ગાભામાં ગઈ.
બાકી વડું તો મારે થાળી મુકાઈ જાય.
તો માર ખાઈશ હો, પણ ન કહેતી. ભેગી કર એક બાજુ. કાલ રાતના શરદીનું માથું દુખતું હતું ને તેલ નાખી દીધું.
આખા અંદરથી ઢીલા પાડી દે. આવી હોય શરદી.
ન ખવાય આઈસ્ક્રીમ, ન હતા હોય તો.
ખાઈ લે ને તો એ તો કઈ ન થાય.
એવું જ હોય.
ઓલા કેમ કોક ચોરી કરી લે પછી કઈ ન થાય, ગમે ત્યાં પકડાય છે.
છોકરીઓ પાંચ મિનિટ મજા કરી આવે ને ત્યારે કંઈ ન થાય, પછી છોકરા રહી જાય.
નવ મહિના પછી ખબર પડે.
હા, એના જેવું. આઈસ્ક્રીમ ખાઈ લો ને ત્યારે ખબર ન પડે. એ ઠેલીમાં નાખ દે ને.
તો જૂનું કાઢ્યું.
હા, આ છોકરી બહુ મને હો વાસણ ચડાવવામાં હેરાન કરે. એને એમ ન થાય કે આ ચડાવી દઈ આપણે.
ઉટકું તો શું ચડાવાય તો ખરી ને, બધું મારી ઉપર થોપે.
ઉટકું છું, ઉટકી દીધા જ કાલ મેં બધાય તને.
રાતે મેં ઉઠ્યા ગરમ પાણી ભરી.
તો તારે જ કામ કરવું પડે ને. સાસરે ગઈ હોત તો ન કરવું પડે?
હાલો શરૂ.
બે છોકરાને ધવરાવાય પડે
એ ફેમસ થયેલો મમ્મી તારો.
અને વરને રાતના ધવરાવવો પડે અને હવારમાં કામ કરવું પડે.
એ ફેમસ.
મોઢામાં ગાયડું બોલાવતી નહીં, હું બેફામ બોલીશ. એટલે મને કે છે કે રાતના ઉટકા તો ઉટકવા પડે, હારાના પગ દાબા પડે, હાઉન ચા વારે ઘણી દેવી પડે, છોકરાઓ તો ધવરાવવા પડે, આખી રાત જાગવું પડે, વરને ઠોકવા દેવું પડે ને કામ કરવું પડે. અત્યારે ના બાંધીશ કે રાતના ઠોકવા દીધું તું, અત્યારે કામ નહીં કરું. આવી ભાષા બોલું ને તો જ તમે સમજો. ભા બાપા કરીને તો તમે ન સમજો. ઠોકણી આવ એક મિનિટમાં જીભ ચૂપ થઈ ગઈ બોલી એટલે. અમે રાતના ગામડે રહેતા હતા, કામ કરતા હતા, બધું
હું અહીંયા પોતું મારીને આ બધું સાફ કરી દઈશ ને પછી.
બધું કરવાનું ખબર પડે. અમે ગામડે ગયા હતા લગ્ન કરીને, બે છોકરા જાતા વેચ થઈ ગયા. હાવ હારા ધણી દેર નંદુ બધાયનું કરતા અને ડંકે પાણી ભરવા જતા. તમારી જેમ નહોતા ફિલ્ટર, મોટા મોટા ફળિયા વાળતા. હા તો એક બપોરે કે રાતના વાસણ ઉટકા હોય ત્યાં તો આપણને એમ કે ઉટકા ઉટકા. આ તો વરની હારે હુઈ જાય તો એમ કે ને અમે હુતા હુતા કામ નહીં થાય, અમે હુઈ ગયા.
હળદર કાલ કાઢી પર ડબ્બો ઠેકાણે નથી મૂક્યો.
એ માઈ ગયો ડબ્બો. રાંડું કામચોરના પેટની છે, બધું સીધી કરવી. આ તો મારે વહુ નથી, નકર એવી સીધી કરીને રાખું. મોઢામાંથી બોલાવતા નહીં મને ગાયડું, નકરું કોઈની નથી. કામ કરવું પડે ને બળ પડે છે. આઈસ્ક્રીમ બે મોઢે ખાધા બબે દિવસે, કોણ ચોકલેટી પચાસ પચાસ રૂપિયાના લઈને, ત્યારે તો બેનું કાંઈ ન થઈ. હવે ખાઈ લીધા પછી એમ કે શરીર તૂટે છે ને ખબર છે કે આપણે નથી ખાઈ શકતા. એક દી ખાધો, બીજે દી ખાધો, લિમિટ હોય. એક છોકરું થાય પછી પાંચ વર્ષે બીજું કરાય. ઉપરા ઉપરી કરો તો પછી માંદા જ પડો ને.
માર ધક્કો, વરસાદના બાયણા ચડી જાય. પીઝા ને આઈસ્ક્રીમ પાણીપુરીમાં જ બહુ મોટા મોટા મોઢા ખુલે. પીઝા ને બર્ગરમાં ત્યાં તો તમને કાંઈ નથી નડતું. ખાધા પછી જ એમ કયો, હે શરીર આરામ માગે છે, હુઈ જવું કે.
આ બધું હું નહીં કરું, મારે ટોપલી વીજ કરવી. હવે તારું કામ આ બધું. કોકે તેલ ધોઈડું છે તો
તેલ નથી ભાઈ હવે, ઓલે રાતના ઓલું પાણી પલાળ્યું હતું એ ગાળવા ગઈ, એ ઢોળાનું છે. તેલ તેલ કરતી એ પોતું મારતા બળ પડે છે.
કેટલું ઉપાડવાનું છે ત્યાંથી, જો તો ખરી. હાલ તારો હું ઉતારું, લાવ મને, તું કામ કર.
લાઈ કરું. ઉપાડતા કેટલી વાર લાગે? આ ઉપડી ગયું.
આ લાલ નેપકિન માર દે પોતું.
ગાયરું બોલાવસ. આ બધા છીપા મને હાંજે ગોઠવી દે છે, નકર મને એક નહીં જડે તો સીધી દોર કરી દઈશ. માથામાં વેતા નથી રે કા મારા તો માંદા પડે છે ખાઈ ખદોડીને. કેટલી વાર લાગી? ટેબલ તો લેવું પડે ને. આઈસ્ક્રીમ ને ખાવા ગમે છે તો માણિયા મસાલિયા ભરી દે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આમ જો.
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મમ્મી એમ કે છે કે હું આને સીધી કરું ની, જોવું હોય ને તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો.